ભુજમાં આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ તરફથી કચ્છ જિલ્લામાં વધતા દારૂ અને ડ્રગ્સના ગેરકાયદે વેપાર મુદ્દે ગંભીર ચિંતા વ્યક્ત કરતા જિલ્લા કલેક્ટરને વિગતવાર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જિલ્લા પ્રમુખ હિતેશ મહેશ્વરીના નેતૃત્વમાં મંચના પ્રતિનિધિઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને તાત્કાલિક પગલાં લેવા જિલ્લા વહીવટી તંત્ર પાસે માંગણી કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે જિલ્લામાં દારૂ ડ્રગ્સનું રેકેટિંગ મોટા પાયે વધી રહ્યું છે. દર અઠવાડિયે કરોડો રૂપિયાનો નશો પકડાઈ રહ્યો છે, જ્યારે ભ્રષ્ટ અધિકારીઓ રાજકીય આશ્રય તથા વહીવટી નિષ્ક્રિયતા વગર શક્ય નથી. તાજેતરમાં વિઘટિત નશામુક્તિ અભિયાન, જે વડગામ ધારાસભ્ય અને સામાજિક કાર્યકર જિગ્નેશ મેવાણીના નેતૃત્વમાં જનતા સાથે ચાલી રહ્યું છે, તેના પર રાજકીય દબાણ મૂકીને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ થઈ રહ્યો છે એવો આક્ષેપ કર્યો હતો.
આજે આવેદનપત્રની વિગત એ રીતે છે કે કચ્છભરના દરેક લોકો સ્પષ્ટપણે જાણી જ રહ્યા છે કે કચ્છભરના ઠેર ઠેર ઠેકાણે, એ આડેસરથી કરીને નારાયણ સરોવરનો સમગ્ર કચ્છનો વિસ્તાર હોય, એ વિસ્તારમાં દારૂ તેમજ ડ્રગ્સના ખૂબ મોટા પાયે ખુલ્લેઆમ જાણે હાટલા ખુલી ગયા છે. પાણી મળવું મુશ્કેલ બની શકે, પણ દારૂ ઘર બેઠા ડિલિવરી મળે છે એવી સ્થિતિ કચ્છભરની સર્જાઈ છે. તેમજ ગુજરાતમાં આ સ્થિતિ સર્જાઈ છે. એના પગલે આ નશામુક્ત ગુજરાતના એક સ્વપ્નદ્રષ્ટા તરીકે માનનીય એક ધારાસભ્ય વડગામના જિગ્નેશ મેવાણી જ્યારે આના મુદ્દે થરાદના એક વિસ્તારમાં જઈ અને એક જનતા રેડ કરે છે અને જનતા રેડના પગલે ચોક્કસ એક સ્કૂલની બારે જો દારૂ અને ડ્રગ્સનો વેચાણ થતો હોય તો ત્યાં એમનો ગુસ્સો જાહેર હતો, કારણ કે ત્યાંના અધિકારીઓ ભ્રષ્ટ હશે ત્યારે જ એમણે જિગ્નેશભાઈએ તેમને ચોક્કસ આક્રોશમાં જણાવ્યું કે અગર તમે એ બાબતે જો કામ નહીં કરો તો પટ્ટા ઉતરી જશે. તો પટ્ટા ઉતારવાની વાત ભ્રષ્ટ અધિકારીઓની છે, ના કે ગુજરાત પોલીસના કોઈ ઈમાનદાર કે સારા પોલીસ કર્મીની. ચોક્કસ ગુજરાતમાં સારા પોલીસ કર્મીઓ છે, કોન્સ્ટેબલ છે, એએસઆઈ, પીઆઈ, પીએસઆઈ, એસપી સુધા છે, એમને ક્યારે કોઈ એવી પટ્ટા ઉતારવાની વાત નથી થઈ. વાત છે ભ્રષ્ટ અધિકારીઓની. અને હું ચોક્કસ આપના માધ્યમથી જણાવું છું કે જે ભ્રષ્ટ અધિકારીઓ છે, હપ્તા લે છે અને બુટલેગરો સાથે મળી અને આ જે કૂટણખાનાઓ ચલાવી રહ્યા છે એમના પટ્ટા તો ચોક્કસ ઉતરશે જો એ આવા કૃત્ય સાથે સંકળાશે. કારણ કે આજે કચ્છ ગુજરાતનો યુવાધન હોમાઈ રહ્યો છે, આજે ખાડે પડ્યો છે. એ આજે દિવસે ને દિવસે સમાજની પરિસ્થિતિ દૂષણના ભાગરૂપે ખૂબ ખરાબ થઈ રહી છે. અને આજે કચ્છની આપણે પરિસ્થિતિ કેટલી હદે ગંભીર છે. પહેલાં જોવા મળતું કે ગાડીઓથી, ટ્રકોથી દારૂ અહીંયા કચ્છમાં આવતું હતું, પણ હવે આપણે જોઈ રહ્યા છીએ કે કન્ટેનરથી દારૂ આવે છે. આજના જ પેપરમાં ચોવીસો કરોડ ડ્રગ્સ અને દારૂનો જે પકડાયું છે, પણ આજે આપણે જોઈએ તો નાનો એક બુટલેગર પકડીને બેસાડી દેવામાં આવે છે, પણ મુખ્ય સૂત્રધારોનો શું, હપ્તા લેતા અધિકારીઓનો શું, ઉપર સુધી જે કટકી ઉપર સુધી જાય છે એનું શું? એટલે આ એક કારોબાર, કાળો કારોબાર જે લોકોનો જીવ લઈ રહ્યો છે અને એમને એક મોતની ખાઈમાં જે હોમી રહ્યું છે એનો નેટવર્ક તે ગુજરાતના શીર્ષ નેતૃત્વ હોય ત્યાં સુધી ચાલી રહ્યું છે. અને અત્રેથી ચોક્કસ માનનીય ગૃહમંત્રીને પણ અમે જણાવશું કે સાહેબ, તમે થોડા દિવસ પહેલાં કીધું હતું કે કોઈ પણ જગ્યાએ ક્યાં ખોટું થાય તો અમને જણાવજો, તો જિજ્ઞેશભાઈએ તો તમને નામ, ઠામ અને વ્યક્તિ સાથે અને નંબર સાથે જણાવ્યું, તો સાહેબ તમને એમને એપ્રિશિએટ કરવા જોઈએ, જનપ્રતિનિધિને એપ્રિશિએટ કરવા જોઈએ કે એણે ચોક્કસ પ્રજાના હિતની વાત કરી છે. પણ આ ઠેકાણે તમે એમના વિરોધ પ્રદર્શન કર્યા, રેલીઓ યોજી, એ ચોક્કસ ખોટી રીતે છે. અને પોલીસ પરિવારને પણ અમે કહીએ છીએ, પોલીસ માટે અમને માન અને સન્માન છે, ભ્રષ્ટ અધિકારીઓ માટે અમને માન સન્માન નથી. એટલે અમે ચોક્કસ એટલું કહીએ છીએ કે આપ પણ કોઈ સરકારના ઈશારે એમના હાથા ન બનજો. આ ચોક્કસ લડાઈ ડ્રગ્સ અને દારૂના વેપલાની છે. આજે અમે બહોળી સંખ્યામાં જ્યારે અહીંયા સંગઠનના દરેક આગેવાનો અને જે જોડાયા એમની એક જ વાત છે કે અહીંયા મહિલાઓની પણ એક જ વાત છે કે જો પોલીસ દારૂ બંધ ન કરાવી શકતી હોય તો કચ્છભરમાં ચાલતા દરેક હાટડાઓ બંધ કરાવવા હવે અમે ખુદ નીકળવાના છીએ અને ચોક્કસ ઠેર ઠેર ઠેકાણે જનતા રેડ થશે. અને અમે ચોક્કસ કહીએ છીએ કે જે પણ પોલીસ સ્ટેશનના પીઆઈ ઇન્ચાર્જ થાણાના જે પણ હોય, બીટ જમાદાર હોય, તમે તમારી એક આ માન સન્માન જાળવી અને અત્યાર અત્યારથી જે દારૂના વેપલાઓ અને જે હાટડાઓ ચાલી રહ્યા છે એ બંધ કરાવજો, અન્યથા ટૂંક જ સમયમાં દરેક તાલુકાની અંદર ચોક્કસપણે જનતા રેડ થશે, જે અહીંયાથી અમે જણાવીએ છીએ.
મુદ્દો એ છે કે હાલમાં જ થોડા દિવસ અગાઉ થરાદ વિસ્તારમાં જ્યારે કોંગ્રેસ પક્ષના માન્ય ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણીએ ત્યાં રેલીમાં હતા અને ત્યાંની મહિલાઓ તેમને કહ્યું કે અહીંયા ડ્રગ્સ વેચાય છે સ્કૂલની બાજુમાં, સો મીટર બાજુમાં જ. તો જિજ્ઞેશભાઈએ એસપી, ડીવાયએસપી અને અન્ય અધિકારીઓની હાજરીમાં કીધું કે આવું બધું ચાલે છે, બંધ કરાવો. જો ભ્રષ્ટાચાર થતું હશે ને આ બંધ નહીં થાય તો તમારા પટ્ટા ઉતરી જશે. તો એવી વાત કરી હતી. ક્યારે પણ એમ નથી કીધું કે સમગ્ર ગુજરાત પોલીસ, કારણ કે ગુજરાત પોલીસની અંદર ઘણા બધા ઈમાનદાર અધિકારીઓ છે, એમના માટે એમને માન વ્યક્ત કર્યું છું અને અમને પણ માન છે, એમને પણ માન છે અને સમગ્ર ગુજરાત કોંગ્રેસ પાર્ટીને અને સમગ્ર ગુજરાતની પ્રજાને માન છે જ્યારે સારા અધિકારીઓ છે. પરંતુ અમુક જ્યારે આપણા ભારતીય જનતા પાર્ટીના ઇશારે જ્યારે અહીંયા કાલે કે ત્રીજો દિવસ ભુજમાં પોલીસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું એમના પરિવાર દ્વારા, એ ખરેખર દુઃખદ છે. કારણ કે જિજ્ઞેશભાઈએ વાત કરી છે અમુક જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે એના પટ્ટા ઉતરી જશે. તો હું કહું છું, એવો અગર કાંઈ ખોટું નિવેદન કર્યું હોય તો ગુજરાત સરકાર અને પોલીસના હાથમાં કલમ છે, શું કામ જિજ્ઞેશભાઈ વિરુદ્ધ તમે એફઆઈઆર દાખલ નથી કરતા? કારણ કે અસંવિધાન રીતે કાંઈ બોલ્યા નથી તો એફઆઈઆર શેની દાખલ કરશો? અને હું માન્ય ગુજરાતના ગૃહમંત્રી અને અનેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અહીંયાથી જિજ્ઞેશભાઈ વતી હું ચેલેન્જ કરું છું, જો તમે ઈમાનદાર અને સાચા માણસ હો તો પ્રેસની હાજરીમાં એક કલાકની ડિબેટ રાખો. એક બાજુ જિજ્ઞેશભાઈ મેવાણી હોય અને એક બાજુ તમે હો તો દૂધનો દૂધ અને પાણીનો પાણી થઈ જશે.